નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કામદારોની રેલી યોજીને ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ ઝોનના કામદાર મંડળો રેલીમાં જોડાયા. કામદાર બહેનો પણ મોટી સંખ્યામાં જોડાયા અને વિવિધ ટાઈપના બેનરો સાથે કામદારો જોડાયા અને ઝોન દીઠ મકાનો જાત જાતની માંગણી સાથે રેલી યોજી. પ્રથા બંધ કરો વિવિધ માર્ગ સાથે મોટી સંખ્યામાં વિવિધ ઝોન મંડળો દ્વારા રેલીમાં જોડાયા. સીડીજેએસ ટોડિયાથી ગોલ લીમડા સુધીની લાઈવ તસવીરો જો એક કર્મચારી ભાઈ શું કહે છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, અમદાવાદ.
શેના માટે છે આ? શેના માટે છે આ? આ શેના માટે છે?
આજે અમારે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવા માટે અને અમારે જે ખાલી જગ્યા છે એને નોકર મંડળ તરફથી અમને જગ્યામાં નોકરી પર લે એવી અમારી માંગણીઓ છે. કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરે.
આપનું નામ?
એનસીએલ અને વારસદારમાં બધાને અમે ભરતી કરે અને અમને ન્યાય અપાવો કે ભાઈ, કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરે. બધા કૌભાંડ બહુ થાય છે.